નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ પચીસ મે બે હજાર પચીસને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ નવ્વાણું રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો નવ્વાણું રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો નવ્વાણું રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર નવસો નેવું રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ નવ્વાણું હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર નવસો નેવું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર નવસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર નવસો રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ સાત હજાર આઠસો એંશી રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ નવ્વાણું હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર આઠસો આઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્યોતેર હજાર ચારસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર એંશી રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ સત્તર હજાર છસો છન્નું રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ એંશી હજાર આઠસો રૂપિયા રહ્યો છે.